ગત વર્ષે સુરત ક્રાઇમ બ્રાન્ચે સાયબર વિભાગમાં એક ફરિયાદીએ ત્રેવીસ લાખ પંચાવન હજારની છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. ઠગોએ અલગ અલગ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી આપવામાં આવશે, તે ઉપરાંત બિઝનેસ ટાસ્ક પણ પૂર્ણ કરવાના પાર્ટ ટાઈમ જોબ આપવાનું જણાવીને રોજના સારા પૈસા તમે કમાશો તેમ કહીને ફરિયાદીઓ પાસેથી અલગ અલગ રીતે રૂપિયા ત્રેવીસ લાખ પંચાવન હજાર પડાવી લીધા હતા. બાદમાં તે પૈસા વિડ્રો ન કરવા દઈ અને ફરિયાદીએ તેની સાથે છેતરપિંડી કરી હતી, જે મામલે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી. આ ત્રણેય આરોપીઓ દ્વારા ફરિયાદીને અલગ અલગ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી અને બિઝનેસ ટાસ્ક પૂર્ણ કરવાના પાર્ટ ટાઈમ જોબ આપવાનું જણાવીને તેમના રોજના રૂપિયા પંદરસો તમે કમાઈ શકશો તેવી લોભામણી લાલચો આપીને ફરિયાદી સાથે છેતરપિંડી કરી હતી. અને આ બાબતે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના એસીપી શ્વેતા ડેનિયલે જણાવ્યું હતું કે ગત વર્ષે નોંધાયેલી આ ફરિયાદમાં આશીષ ધામેલિયા, સાગર તોગડિયા અને સાહિલ કાનાણી એમ કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે.
પોલીસ કમિશનર સર સુરત અ, શહેર, સંયુક્ત police commissioner sir crime Surat શહેર તથા નાયબ police commissioner sir crime branch Surat શહેરનાઓની સૂચના અનુસાર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર નોંધાયેલા વણ ઉકેલા ગુનાઓ પર અ, ને ઉકેલવા માટે વિશેષ સૂચના આપવામાં આવી હતી, જે અંતર્ગત ગત વર્ષ બે હજાર ત્રેવીસમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ પંચ્યાસી નંબરનો એફઆઈઆરનો ગુનો, જેમાં ત્રેવીસ લાખ જેટલી માતબર રકમનું ટાસ્ક ફ્રોડ કરવામાં આવેલ હતું, અ, તેમાં કાર્યવાહી કરવામાં આવેલ તથા હાલ અ, સદર ગુનાની અંદર અ, ગુનો ડિટેક્ટ કરીને ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. આ ગુનાની અંદર મૂળ અરજદારને અ, તેમને પાર્ટ ટાઈમ જોબ કરવાની લાલચ આપીને દોઢસો રૂપિયાથી લઈ પંદર હજાર સુધીનું કમિશન એક દિવસમાં ટાસ્ક કરવાથી મેળવી શકાશે એવું જણાવી ટેલિગ્રામ મારફતે તેમને ટાસ્ક આપવામાં આવેલ હતું, જેની અંદર શરૂઆતમાં એમને દોઢસો રૂપિયા આપવામાં આવ્યા, ત્યારબાદ અલગ અલગ હજાર રૂપિયાથી લઈ અ, મોટી રકમ તેમને અલગ અલગ એકાઉન્ટમાં ટાસ્ક મેળવવા માટે જમા કરવામાં કહેવામાં આવ્યું હતું. મૂળ ટાસ્ક યુટ્યુબ અ, અ, પર જે વિડીયોઝ અને ચેનલ છે સબસ્ક્રિપ્શન માટે આપવામાં આવ્યું હતું. અરજદાર પાસે લગભગ કુલ ત્રેવીસ લાખથી વધુની આસપાસની રકમ ટ્રાન્સફર કરાવીને પછી.